હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં છો? તો ફ્રેન્ડ્સ, હું આજે તમારી સાથે શેર કરીશ સ્વાદિષ્ટ શાક. આપે ઘણી વાર બનાવ્યું હશે, લેકિન આવી રીતે નવી ટ્રીક સાથે ક્યારે પણ ન બનાવ્યું હશે. તો આપે 2 ચમચા જેટલું તેલ ઉમેર્યું છે અને તેલ આપણું સારી રીતે ગરમ થઈ જાય ત્યારબાદ આપણે 1 ચમચી જેટલી રાઈ ઉમેરીશું. ફૂટી જાય 1 ચમચી આપણે હિંગ ઉમેરીશું. તો ફ્રેન્ડ્સ, આજે આપણે જે શાક બનાવીએ છીએ એ બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ. આ રેસીપી તમે એકવાર ટ્રાય કરશો, તમને ખબર પડશે. તો આપણે રાઈ સારી રીતે ફૂટી જાય તો 1 ચમચી આપણે જીરો ઉમેરીશું. પછી એનામાં આપણે ડુંગળી ઉમેરીશું. તો નવી ટ્રીક સાથે નવી રીતે અને આ રેસીપી, આ શાક તમને બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ લાગશે, એ મારી ગેરંટી છે. તો આપણે એને મિક્સ કરી નાખીએ. થોડી ખણ બ્રાઉન કલરની થાય ત્યાં સુધી એને આપણે પકાવીશું. તો ફ્રેન્ડ્સ, આપણી બ્રાઉન કલરની થોડી થોડી ડુંગળી થઈ ગઈ છે. હવે એનામાં આપણે ભીંડા ઉમેરીશું. ભીંડા આપણે આવી રીતના સુધારી લીધા છે, તમે જોઈ શકો છો. હવે એને આપણે મિક્સ કરી નાખીશું. તો આપણે સારી રીતે મિક્સ કરીશું. આજે આપણે ડુંગળી અને ભીંડાનું શાક બનાવીશું અને આ શાક બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ બને છે. એનામાં આપણે લસણ નથી ઉમેર્યું, કંઈ પણ નથી ઉમેર્યું, પણ આવી રીતે તમે જરૂરથી ટ્રાય કરજો એકવાર. તો આપણે એને 2-3 મિનિટ પાકવા દેશું, જ્યાં સુધી આપણા ભીંડા સારી રીતે તેલમાં પાકી. એનામાં આપણે લીલા મરચાં ઉમેરીશું, જે મેં તીખા લીધા છે અને બે લીધા છે. આપણે મિક્સ કરી નાખીશું. ફ્રેન્ડ્સ, આપણી 3 થી 4 મિનિટ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો, આપણી ડુંગળી સારી રીતે બ્રાઉન થઈ ગઈ છે. હવે એનામાં આપણે ઉમેરીશું સ્વાદ અનુસાર મીઠું. પછી આપણે ફરીથી મિક્સ કરી નાખીશું અને પછી આપણે હવે એનામાં મસાલો ઉમેરી, મસાલામાં આપણે લઈશું 1 ચમચ ધનિયા, અડધી ચમચ હળદર, 1 મોટી ચમચી લાલ મરચું પાવડર. પછી આપણે એને મિક્સ કરીશું. તો આપણે જ્યારે લાલ મરચાં ઉમેર્યા છે અને આપણે ગેસને ધીમું કરી નાખ્યું છે. ફૂલ હતું એટલે આપણે ધીમું કરી નાખ્યું છે ગેસ. તમે લસણ ખાતા હોય કે તમે ના ખાતા હો તો પણ આવી રીતે તમે જે ભીંડાનું શાક બનાવશો ફ્રેન્ડ્સ, આ બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ બને છે. હવે એનામાં આપણે પાણી ઉમેરીશું. પાણી આપણે થોડું 2 ચમચા જેટલું ઉમેરવાનું છે અને ગેસને આપણે ફૂલ કરી જે આપણે મસાલો ઉમેર્યો છે એ સારી રીતે પાકી જાય. તો આપણે કેટલું લીધું છે? અડધું કપ જેટલું લીધું છે પાણી. હજી આપણે 2 મિનિટ એને પાકવા રાખી દઈશું, સારી રીતે પાકી જાય. ફ્રેન્ડ્સ, આપણે 2-3 મિનિટ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો, આપણે જે પાણી ઉમેર્યો હતો એ સારી રીતે શાકે ચૂસી લીધું છે અને બિલકુલ તૈયાર છે ડુંગળી અને ભીંડાનું શાક. તો ફ્રેન્ડ્સ, આ રેસીપી તમને જરૂરથી પસંદ આવશે. તમે એકવાર જરૂર ટ્રાય કરજો. આપણે લીલા ધાણા ઉમેરી નાખીશું અને પછી આપણે મિક્સ કરી નાખીશું. ફ્રેન્ડ્સ, આ રેસીપીમાં ઉનાળામાં આપણે ઘણું બધું મસાલો ખાવાનું, શાક ખાવાનું મન ન થાય મસાલો, તો આપણે થોડા મસાલામાં આવડી રીતે ટેસ્ટી અને સ્વાદિષ્ટ શાક બનાવ્યું છે. તો ફ્રેન્ડ્સ, તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો આ રેસીપી, આ શાક તમને જરૂરથી પસંદ આવશે. એકવાર જરૂર ટ્રાય કરજો. જો તમને સારું અને સિમ્પલ લાગવું હોય તો તમે મારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. ત્યાં સુધી ફ્રેન્ડ્સ, તમારું ધ્યાન રાખજો. ધન્યવાદ.